તો તમે રોડ બનાવો કે તો હવે સ્કૂલ અઠવાડિયા દસ દિવસ બંધ રાખો. હા,
હા, આ ખાલી ઉપર જ નાખ્યું છે.
જવાનું પાછું. હમ.
હજુ એક બે પેરેન્ટ્સ આવવાના છે. એ કાલે મેં કમ્પ્લેન કરી છે તો કે અમે ઇન્ટરવ્યૂ આપવા અમે આવીશું.
શું નામ તમારું?
હારૂનભાઈ.
આરુણભાઈ, શું તકલીફ થઈ છે, શું ફરિયાદ છે?
સર, આ જે વેકેશન હતું તે ઘરે આ કશું કામ ના કર્યું. સ્કૂલ ખોલવાના ટાઈમ પર આ બધે ખોદી ખોદીને નાહી ગયા છે. હવે અમે છોકરા લઈને આવીએ છીએ, અમને તકલીફ એટલી બધી પડે છે. આ તો પહેલું પહેલો જ વરસાદ પડ્યો, ચાર પાંચ ગાડીઓ અંદર ખાડામાં ઉતરી ગયેલી. હવે આ બધે કહેવા બી જઈએ છે તો કે અરજીઓ બી આલી દીધી. અંદર બી અમે બે ત્રણ વાર અંદર સરને બી મળીને આવ્યા તો કે ભાઈ, અમે બી અરજીઓ આલી છે.
તમને લાગે છે આ કામ વેકેશનમાં કરવા જેવું હતું?
હા, વેકેશન મેં કરવા જેવું હતું. આ તો હવે આ સ્કૂલનો ખોલવાનો ટાઈમ થયો અને આ લોકોએ આવું કરીને મેલ દીધું.
શું નામ તમારું?
મારું નામ ઇમ્તિયાઝ હુસેન.
ઇમ્તિયાઝભાઈ, શું કહેવું છે, શું તકલીફ?
તકલીફ તો સર જોવા જાવ તો બધી બહુ છે. હવે આ મહાનગરપાલિકા આપણે જે થવાની હતી, બરાબર, તો હવે આ સ્કૂલો ચાલુ થયા પહેલાં આ લોકોનું આ કામ કરવું જોઈએ. હવે એનાથી અમારા છોકરાઓ પરેશાન થાય છે, ટ્રાફિકની સમસ્યા થાય છે, બરાબર. નાના નાના માસૂમ છોકરાઓ કંઈ ખાડા માળામાં પડે તો એની કોણ જવાબદારી લેશે સર? સ્કૂલમાં અમે કીધું તો સ્કૂલમાંથી બી આ લોકોએ કમ્પ્લેન કરી છે, પણ આ લોકો કશું ગિનગાડતા નથી. તો એના માટે અમને સાથ સરકાર આપવા સર આપને આમ તમે વિનંતી કરીએ છીએ કે આટલું સર. કાં તો તકલીફ તો સર જો અહીં ટ્રાફિક બહુ થાય છે, સ્કૂલ છૂટવાના ટાઈમે ગાડીઓ આવર જવર હોય છે, નાના નાના છોકરાઓને તકલીફ પડે.
કેવી કેવી તકલીફ પડે છે?
પ્લસ કે આ જે અમુક લેડીસો બચારા આવે છે ઉંમરવાળા, એ બે ત્રણ વખત ખાડામાં પડી ગયા છે, બરાબર.
ખાડામાં ગાડીઓ ફસાઈ જાય છે?
ગાડીઓ બી ફસાઈ જાય છે. હવે વચ્ચે જ બે ગાડીઓ ફસાઈ ગયેલી, તો અમે ભાડાની ક્રેન બોલાવીને ગાડી બેનની બચારા એ બી તકલીફમાં હતા, ફેમિલી લઈને આવ્યા હતા. શું એટલે આ રોડ જેમ બને એમ વહેલું બનાવવાની સમસ્યા થાય તો સારું છે. કાં તો પછી સ્કૂલ બંધ કરી દો અઠવાડિયું, કાં તો પછી આ રસ્તો બનાવી આપો અમને સર.